ફ્લેગ માર્ચ યોજાયો હતો. જિલ્લા પોલીસ વડા સહિત પોલીસ અધિકારીઓ ફ્લેગ માર્ચમાં જોડાયા. ભારતના ચૂંટણી પંચ દ્વારા લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 જ્યારે જાહેરની તારીખો જાહેર થઈ ગઈ હોય ત્યારે Gujarat માં 7 એપ્રિલે ચૂંટણી યોજાશે. Sabarkantha માં લોકસભાની ચૂંટણીને લઈને જિલ્લા પોલીસ દ્વારા એક ફ્લેગ માર્ચ યોજાઈ હતી. જિલ્લા પોલીસ વડા દ્વારા જિલ્લાના તમામ પોલીસ કચેરીથી ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સીઆઈએસએફ કંપની સહિત સ્થાનિક પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજાયો હતો.
ઇલેક્શન કમિશન ઓફ India તરફથી લોકસભા સામાન્ય ચૂંટણી 2024ના કાર્યક્રમની વિધિવત જાહેરાત કરવામાં આવેલ છે. તે અંતર્ગત Gujarat રાજ્યની તમામ 26 સંસદીય મત વિસ્તારની ચૂંટણી 7મી મે 2024ના રોજ રાખવામાં આવેલ છે. એ અનુસંધાને એરિયા ડોમિનેશન, ફ્લેગ માર્ચ તથા પેટ્રોલિંગ માટે જુદી જુદી સ્થળે અને જુદા જુદા જિલ્લામાં જુદા જુદા સમયે સીપીએમએફ કંપની તથા સ્થાનિક પોલીસ તરફથી આ કાર્યવાહી કરવામાં આવેલ છે.
હિંમતનગરના ભંડારી પરિવારના કુલદીપક મુમુક્ષુ ભાવેશભાઈ તથા તેમની પત્ની જિનલબેન સાથે દીક્ષા લઈ રહ્યા છે.